Welcome to દોસ્તો, મારે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગની અંદર અમે ત્રણ મિત્રો જઈ રહ્યા છે. કઈ જઈ રહ્યા છે તે તમે વિડીયોમાં બન્યા રહેજો અને જોજો. અમે એટલે પૂરું કહી જ દઉં એમ, તમે મિત્રો વીડિયો જુઓ. અમે જઈ રહ્યા છે કિનારે નાહવા નાહવા કરીને. તો ચાલો હવે સીધા તમને મેં કિનારા જ બતાવી રહ્યો છું. હવે થોડી વાર લાગી રહી છે. આ રિક્ષા ઊભી રહી આટલે છે, આ રહી આ બાજુ આ કિનાર. તો એ મેં થોડેક આગળથી વળીને પાછો આવી રહ્યો છું. ચાલો, એક હાથે મોબાઈલ એટલે નહીં મેળ પડે વારવામાં. તો ગાઈસ, અમે જે જગ્યાએ લોકેશન જોયું હતું, આ સારી જગ્યા છે નાહવાની.
મારે ટેકનિકલ લાગે કે
તો આટલેક અમે નાહવા આવી ગયા છે. તો ચાલો ગાઈસ, હવે ગાડી આટલેક ઊભી રાખીને ચાલો નાહવા પડીશું.
એ તો પાઇપ આ ભાગ ચડીને વાંદરા
ત્યાં સુધી તમે જુઓ, આ રહ્યા મારો મિત્ર. આ બાજુ સુખાઈ ગયેલા છે ઘમ અને થોડુંક મેં પહેલી જ વાર આવ્યો છે, તો એકવાર જોઈ લઉં બધી પા શું શું છે અને શું નહીં. આ બાજુથી આ લીલા ઘમ એટલે સુખાઈ ગયા છે અને અમુક લીલા છે. આ અંદર ખાડો છે, પણ આપણે આ બાજુ નાહવાનું છે. તો ચાલો તે દોસ્તો, હવે મારો મિત્ર છે ને, આ રહ્યો મારો મિત્ર, ગામનો મિત્ર, હવે ઉતરી રહ્યો છે પાણીની અંદર નાવા અને હું એની પાછળ પાછળ ઉતરી ગયો છું. પહેલી વાર છે એ બુડી જતો હતો, પણ માપે જ છે, મારી કમર સુધી પાણી છે. તો ચાલો અને વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોની અંદર આગળ શું થાય છે તે તમે જુઓ. પછી આગળ રેસ લગાડીએ છીએ અને ડૂબકી મારીએ છીએ, તો તમે જુઓ. હવે હું પહેલી વાર ડૂબકી મારીને બહાર નીકળી ગયો છું. તો હવે બંડી કાઢીને આટલેક મૂકીને તો પાછો જઈ રહ્યો છું. તો મારો મિત્ર એવું કીધું કે આપણે રેસ લગાડીએ. તો મેં કીધું સારું, ચાલ લગાડીએ એમ કરીને કીધું. તો ચાલો તમે જુઓ, એટલે બહુ ઊંડું છે એવું કહે છે. મેં કહું બુડી હુડી જાવ, એ બાજુ નહીં જતા, આ બાજુ જ જઈએ એમ કરીને હવે અમે રેસ લગાડી રહ્યા છીએ. તો મારો મિત્ર ફરી આવી રહ્યો છે રેસ લગાડી, એટલે એકલો તળે છે.
ઓ ઓ
એટલે મારો મિત્ર કહે જ છે કે આટલેકથી આટલેક સુધી જવાય, આગળ કેમ નથી જવાતું? તો તમે જુઓ, આ હું એક ડૂબકી મારી અને મારો મિત્ર અને પેલો રહ્યો બીજો આવી રહ્યો છે નાવા કરીને. થોડેક એમ દૂર ચલી જતો રહેલો.
આમ તો હાલ પગ એમ લાગે અહીં દેખ ચાલુ.
अरे दोस्तों, मेरे को हिंदी में बात करने की वो आदत लगा रही है, क्योंकि मैं सोच रहा हूँ कि आप लोगों को कैसा ब्लॉग बनाना आपको पसंद है, तो मैं सोच रहा हूँ हिंदी में अब बोलूँगा, ऐसे सोच रहा हूँ।
ये व्हाट्सएप गाइस, કેમ છો તમે? કેવું દેખાય કે નહીં?
तो अभी प्रैक्टिस चालू है।
દેખાય છે.
કમ્પ્લીટ છે?
तो मित्रों,
એવું.
સાદા કેમેરામાં બનાવીએ.
आप लोगों का हमारे यूट्यूब चैनल में स्वागत है।
હા, નહીં નાહીએ છે કિનારમાં.
और आप देख सकते हो हम दो तीन मित्र आ गए हैं नहाने के लिए।
અલા પેલું મને તો કોઈ માણસ આવ્યો છે, પેલું હવે નહીં દેખાય ડિગ્રા જેવું. કેમ છો મિત્રો? આયો હા.
वो तालाब किनारा बोलते हैं ना उसमें।
મારે માછલી જઈ રહી છે, તમે જોઈ શકો છો.
तो मेरा मित्र
ઓય પકડ.
તન મારી
आगे जा रहा है और दूसरा पीछे आ रहा है और मैं भी जा रहा हूँ डुबकी मार के।
અંકલ જો.
तो मेरे को अंदर मुंह के अंदर पानी चला गया था, तो एक बार फिर से डुबकी मार कर मैं निकल गया हूँ, क्योंकि उधर ज़्यादा देर तक पानी में रहना अच्छा नहीं है।
અરે વાગે પગો મેં શું બનાવ વાગે
तो दोस्तों, आज पहली बार मैं हिंदी में बोल रहा हूँ, तो मैं प्रैक्टिस कर रहा हूँ।
એ કેમ કમ્પ્લીટ દેખાય?
लेकिन एक बार मैं देखता हूँ, ये देख वो क्या बोलते हैं, इस, ये मेरे को देखो ना मैं क्या कर रहा हूँ, मैं कितनी देर तक पानी में वो सांस बूढ़ा कर रखा। तो मैं फिर से जा रहा हूँ। मेरा मोबाइल पानी में थोड़ा सा गीला हो गया था इसीलिए।
કેવા અરુણ દેખાય?
तो मित्रों, तुम्हें देख सकते हो, ये रहा और ये रहा दूसरा।
કમ્પ્લીટ દેખાય કે નહીં? એચડી વાળો
तो ये
અરે સાહે બેસી
તો
मेरा मित्र क्या कर रहा है देखो।
જાય કે ઘર અને દેખાય. અને બહાર ગયો.
एक मित्र इधर जा रहा था और ये रहा सामने, वो अंदर की तरफ जा रहा था।
એ ચાલો હવે એક એક ડૂબકી મારી ન કરીએ. છ વાગી ગયા.
मैंने कहा निकलो बाहर निकलो, अभी घर पे जाने का है, बहुत देर हो गई है, ऐसा मैंने बोला। तो सब एक एक बार डुबकी मार कर निकल गए।
ચલો એક એક ડૂબકી માર દો. છ વાગી ગયા છે.
तो ये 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 क्या कर रहा है, इसको मैं पानी सोटा। तो मेरे दोस्त बहुत हंसा और मैं भी बहुत।
હવે આથી એમ.
आज पहली बार तीन दोस्तों ने मौज की है।
ચાલો તો ગાઈસ, હવે મળીશું બીજા બ્લોગની અંદર.
कभी कभी गांव में जाते हैं, लेकिन वो मेरा मित्र काम पे जाता है ना, तो इसीलिए वो टाइम ही नहीं मिलता।
હવે કપડાં બપડા બદલીને હવે સુખાતા કરીને હવે જઈ રહ્યા છે. તો એક એક ડૂબકી માર દો. ચાલો.
तो आज पहली बार और आखिरी बार, क्योंकि बहुत मज़ा आ गया, पहली बार आखिरी बार मिला ना।
રાવો મોબાઈલ પીગળી જશે. હાલો રે,
तो ये मेरा वीडियो जिंदगी का पहला है, हिंदी में मैंने बोला।
એ ધોઈ નાખો કપડો.
तो अब सोच रहा हूँ हिंदी में वीडियो डालूँ, तो आप लोगों को हिंदी में पसंद आता है या नहीं, तो मेरे को कमेंट कर कर दिखाओ। फिर ये ब्लॉग में मिलेंगे। तो चलो, thank you, bye.